નમસ્કાર. અમારું સુરત એ સંસ્થાઓનું શહેર છે ને આ સંસ્થાઓના શહેરથી જ આ સુરત જાણીતું છે અને આ બધી જ સંસ્થાઓ થકી સુરત ઉજળું છે. આજના દિવસે અમે મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટની અંદર આવ્યા છીએ. મારી સાથે મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટના મહિલા વિંગના પ્રતિનિધિ બહેનો છે. મારી સાથે મહિલા વિંગના પ્રમુખ શીતલબેન મેંદપરા છે. અમારું મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ જે છે ને એ ભૂખ્યાને ભોજન આપવાનું કામ કરે છે અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ. આ સાથે સાથે જે મહિલા વિંગ છે ને એ દિવ્યાંગ અને ગંગા સ્વરૂપા બહેનો જે પરિવાર છે ને એ બહેનોને કીટ વિતરણનું અને ચોપડા વિતરણનું સરસ મજાનું કામ કરે છે. અને આ સાથે સાથે મહિલા વિંગની સૌથી મહત્ત્વની કોઈ પ્રવૃત્તિ હોય તો એ પ્રવૃત્તિ છે રોજગારલક્ષી મેળાઓ કરવા. આની અંદર જે મહિલાઓ પોતાના ઘરેથી નાના મોટો વ્યવસાય કરતી હોય એ બધી જ મહિલાઓનું ગેટ ટુગેધર થાય, એકાબીજાના વ્યવસાયનો વિકાસ અને વિસ્તાર થાય, આવી સરસ મજાની પ્રવૃત્તિ આ મહિલાઓ કરે છે. અને છેલ્લા બે મહિનાથી એક નવો પ્રકલ્પ શીતલબેન અને એમની મુસ્કાનની આખી મહિલા વિંગની ટીમે શરૂ કર્યો છે. અને એ પ્રકલ્પ એ છે કે વિચરતી જાતિ સમુદાય જે છે કે જેમનું કોઈ સરનામું કે ઠેકાણું ના હોય, વ્યવસાયના કારણે જેને બધી જ જગ્યાએ ફરવાનું થતું હોય, આ સમુદાય કે આ સમાજના બાળકોનું ભણવાનું ફિક્સ ના હોય, એવા બાળકોને શીતલબેન અને મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટની મહિલા વિંગની ટીમની બધી બહેનો એ ભણાવવા માટે જાય છે ને એ બાળકોને સરસ રીતે અભ્યાસ કરાવે છે, પ્રોત્સાહિત કરે છે. આ સાથે સાથે મુસ્કાન અમારા સુરતને, આ સમાજને જ્યાં જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં હંમેશા ખડે પગ પગે ઊભું રહેવાવાળું જો કોઈ ગ્રુપ હોય તો એ મુસ્કાન છે. આજના દિવસે નેત્રદાન અને રક્તદાન કેમ્પ અમારા સુરતની અંદર મિની બજારમાં પટેલ સમાજની વાડીમાં ગાબાણી હોલમાં યોજાયો છે. એ નિમિત્તે અમે બધા મળ્યા છીએ. તમે મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટની પ્રવૃત્તિથી પરિચિત થજો અને આવનારા દિવસોમાં મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટનો કોઈ પણ કાર્યક્રમ હોય, આપ સૌને મારું અને મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ વતી ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.